નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ગુજરાતના જિલ્લાઓ પૈકી પાટણ જિલ્લા વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. ઘણી પરીક્ષાઓમાં પ્રશ્નો પૂછાતા હોય છે, તો મિત્રો પાટણ જિલ્લા વિશેની સંપૂર્ણ માહિતી આપણે અંદર સમાવેશ કરેલ છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોજો, જેથી કરીને તમને આવનાર દરેક કંડક્ટર, બિન સચિવાલય, તલાટી કે કોઈ પણ પરીક્ષામાં ઉપયોગી થઈ રહેશે. અને આ ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન પણ દબાવજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌ પ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યા આપણા ગુજરાતના જિલ્લાઓ પૈકીના પાટણ જિલ્લાની માહિતી. તો ચલો મિત્રો, શરૂ કરીએ. તો પાટણ જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તો પાટણ જિલ્લાનું મુખ્ય મથક પાટણ જ છે. પાટણ જિલ્લાની સરહદ ચાર સરહદ અડે છે. મિત્રો, અહીં તમે ચિત્રમાં જોઈ શકો છો, આ પાટણ જિલ્લો છે. પાટણમાં ઉત્તરમાં આ બનાસકાંઠા જિલ્લો આવેલો છે, પૂર્વમાં મહેસાણા જિલ્લો આવેલો છે, આ મહેસાણા જિલ્લો આવેલો છે, દક્ષિણમાં surendranagar, તો આ surendranagar jillo આવેલો છે પાટણ, અને પશ્ચિમમાં કચ્છ જિલ્લો આવેલો છે. તો આ રીતે ઉત્તરમાં બનાસકાંઠા, પૂર્વમાં મહેસાણા, દક્ષિણમાં surendranagar અને પશ્ચિમમાં કચ્છ જિલ્લો આવેલો છે. તાલુકા કયા કયા છે પાટ પાટણ જિલ્લામાં? તો સરસ્વતી, સિદ્ધપુર, સાંતલપુર, રાધનપુર, પાટણ, ચાણસ્મા, સમી, શંખેશ્વર અને હારીજ, નવ તાલુકા પાટણ જિલ્લામાં આવેલા છે. તાલુકા યાદ રાખવાની ટ્રીક છે, સરસ્વતી સી સારા પચાસ સંઘ હારી. વર્ષ બે હજારમાં ગુજરાતના મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ દ્વારા બનાસકાંઠા અને મહેસાણા જિલ્લામાંથી પાટણ જિલ્લાની રચના કરવામાં આવી. યાદ રાખજો મિત્રો, કોના દ્વારા? કેશુભાઈ પટેલ દ્વારા વર્ષ બે હજારમાં. અને કયા કયા જિલ્લામાંથી પાટણ જિલ્લો છૂટો પડ્યો? તો બનાસકાંઠા અને મહેસાણા જિલ્લામાંથી પાટણ જિલ્લાની રચના કરવામાં આવી છે. પાટણ તેની બીડ બેવડી ઇક્તવાળ પટોળા પટોળા માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે, જેના કારીગરોને નેપાળમાંથી કુમારપાળ સોલંકીએ લાવ્યા હતા. પાટણ એ આચાર્ય હેમચંદ્રાચાર્યની કર્મભૂમિ ગણાય છે. જન્મભૂમિ છે તેમની ધંધુકા, અમદાવાદ, પણ કર્મભૂમિ થાય છે પાટણ. ચાવડા વંશના સ્થાપક વનરાજ ચાવડાએ ઈસવીસન સાતસો છેતાલીસમાં પોતાના મિત્ર તેવા અણહિલ ભરવાડની યાદમાં અણહિલપુર પાટણ વસાવ્યું હતું, જે પાટણ તરીકે પ્રસિદ્ધ થયું. એટલે પહેલાં અણહિલપુર પાટણ તરીકે વસાવ્યું હતું.
અણહિલ ભરવાડની યાદમાં, અને પાછળથી તે પાટણ પાટણ તરીકે પ્રસિદ્ધ થયું. પાટણ ચાવડા વંશ, સોલંકી વંશ, વાઘેલા વંશ, દિલ્હી સલ્તનત કાળ દરમિયાન રાજધાની રહ્યું હતું. અહીં વનરાજ ચાવડાએ જૈન પંચાસરા મંદિર બંધાવ્યું હતું, જેમાં વનરાજ ચાવડા અને તેના મામા સુરપાલસિંહ ઝાલાની મૂર્તિ આવેલી છે. કયું મંદિર? જૈન પંચાસરા મંદિર બંધાવ્યું હતું. નેક્સ્ટ, ભીમદેવ પહેલાની રાણી ઉદયમતીએ અહીં રાણકી વાવ બંધાવી હતી, જે કેટલા માળની છે? જે સાત માળની છે. ઘણીવાર પરીક્ષામાં પ્રશ્ન પૂછાયેલા છે કે રાણકી વાવ કેટલા માળની છે? તો સાત માળની છે. અને કોણે બંધાવી હતી? રાણી ઉદયમતીએ, જે બે હજાર ચૌદમાં યુનેસ્કોના વિશ્વ વારસાના સ્થળોમાં સ્થાન પામેલ છે. સિદ્ધરાજ જયસિંહે અહીં સહસ્ત્રલિંગ સરોવર બંધાવ્યું, જેના ફરતે એક હજાર આઠ શિવાલયો હતા. એટલે કે સિદ્ધરાજ જયસિંહે સહસ્ત્રલિંગ સરોવર બંધાવ્યું છે, જેના ફરતે એક હજાર આઠ શિવાલયો હતા. શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિર આવેલું છે, જેનું ઉદ્ઘાટન ઈસવીસન ઓગણીસો ઓગણચાલીસમાં કનૈયાલાલ મુનશીએ કર્યું હતું. તેમજ હરિહરેશ્વર મંદિર પાસે બ્રહ્મકુંડ નામનું અષ્ટકોણીય સરોવર આવેલું છે. ઉપરાંત પાટણ તેના પટોળા અને માટીના રમકડા માટે ખૂબ જ પ્રખ્યાત છે. ઉત્તર ગુજરાત યુનિવર્સિટીનું વડું મથક પણ પાટણ ખાતે આવેલું છે, એટલે કે ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ ખાતે આવેલી છે. દેલમાલ, દેલમાલમાં અહીં હઝરત હસન પીરની દરગાહ આવેલી છે, જે દાઉદી વોરા સમાજના લોકોનું પવિત્ર સ્થળ છે. શંખેશ્વર, શંખેશ્વર જે જૈન ધર્મીઓનું પાલીતાણા પછી બીજા નંબરનું પવિત્ર સ્થળ છે. અહીં પાર્શ્વનાથજીનું જિનાલય આવેલ છે. પ્રાચીન કાળમાં શંખપુર તરીકે ઓળખાતું હતું શંખેશ્વર. મેથાણ, આ સ્થળે ગુજરાતનો સૌપ્રથમ સામૂહિક ગોબર ગેસ પ્લાન્ટ આવેલો છે. આ ઉપરાંત સૂર્ય ઉર્જા વડે રાત્રિ પ્રકાશ મેળવાય છે. સિદ્ધપુર પ્રાચીન સમયમાં શ્રીસ્થળ કે સિદ્ધ ક્ષેત્ર તરીકે ઓળખાતું હતું. યાદ રાખજો, પ્રાચીન સમયમાં શ્રીસ્થળ કે સિદ્ધ ક્ષેત્ર તરીકે ઓળખાતું હતું. અહીં માતૃશ્રાદ્ધ માટેનું પ્રસિદ્ધ એવું બિંદુ સરોવર આવેલું છે. ઘણીવાર પ્રશ્ન પૂછાયેલો છે, પિતૃશ્રાદ્ધ માટે કયું સ્થળ પ્રખ્યાત છે? જ્યારે માતૃશ્રાદ્ધ માટે સિદ્ધપુર સ્થળ છે. એને એવું બિંદુ સરોવર આવેલું છે. લોકકથા અનુસાર આ સરોવરમાં પરશુરામે માતૃશ્રાદ્ધ કર્યું હતું અને તેથી સિદ્ધપુર માતૃગયા તરીકે પણ ઓળખાય છે. ઇન્ટરનેટ દ્વારા અંતિમ સંસ્કારમાં ઓનલાઈન દર્શન કરાવતું ગુજરાતનું પ્રથમ સ્મશાન ગૃહ અહીં શરૂ થયું હતું. આ પણ ઇમ્પોર્ટન્ટ માહિતી બની શકે છે.
સોલંકી રાજા મૂળરાજે અહીં રુદ્ર મહાલય બંધાવવાનો શરૂ કર્યો હતો, જેનું સિદ્ધરાજ જયસિંહ બાંધકામ પૂર્ણ કરાવી જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. અહીં કપિલ મુનિનો આશ્રમ આવેલો છે. ભવાઈના પિતા અસાહિત ઠાકર સિદ્ધપુરના હતા, જેમને હંસાઉલી પદ્યકથાની રચના કરી. અહીં સરસ્વતી નદીના પટમાં કાર્તિકી પૂનમના દિવસે કાત્યકનો મેળો ભરાય છે. કઈ જગ્યાએ? સિદ્ધપુરમાં કાત્યકનો મેળો બહુ પ્રખ્યાત છે, જે ઘણીવાર પરીક્ષામાં પણ પૂછાયેલો છે. કાત્યકનો મેળો ક્યાં ભરાય છે? જે ઊંટની લે વેચ માટે જાણીતો છે. વઢિયાર પાટણ જિલ્લાનો બનાસ અને સરસ્વતી નદી વચ્ચેનું પ્રદેશ વઢિયાર કહેવાય છે. અહીંની વઢિયારી ભેંસ અને કાંકરેજી ગાય જાણીતી છે. ચારણકા અહીં ગુજરાતનો સૌથી મોટો અને સૌથી સૌ પ્રથમ સોલાર પાર્ક સૂર્યતીર્થ આવેલો છે. હવે પાટણની મુખ્ય નદીઓ કઈ છે? તો મુખ્ય નદીઓ બનાસ, સરસ્વતી અને રૂપેણ. ખેતીમાં છે પાટણમાં બાજરી, જીરું અને ઈસબગુલની ખેતી થાય છે. લોકકલામાં જોઈ લઈએ તો લોકકલામાં પટોળા, મસરૂ, કૃત્રિમ રેશમ અને સૂતરનો ઉપયોગ થાય છે. કિનખાબ પાટણમાં મસરૂના કારીગરોની સહકારી મંડળી આવેલી છે. રાષ્ટ્રીય રાજમાર્ગ કયા કયા આવેલા છે? તો રાષ્ટ્રીય રાજમાર્ગ નંબર પંદર અને નંબર ચૌદ, નવા નંબર છે સત્યાવીસ અને અડસઠ પસાર થાય છે. નવા નંબર સત્યાવીસ અને અડસઠ પસાર થાય છે. મેળા કયા કયા થાય છે? તો સિદ્ધપુરનો કાત્યકનો મેળો પાટણ ખાતે સરસ્વતી નદીના પટમાં કાર્તિકી પૂર્ણિમાના રોજ ભરાય છે, જેમાં ઊંટની લેવેચ થાય છે. વરાણાનો લોકમેળો સમી તાલુકાના વરાણામાં આવેલ ખોડિયાર માતાના મંદિર મહાસુદ એકમથી પૂનમ સુધી મેળો ભરાય છે. યુનિવર્સિટી વિદ્યાપીઠ વિશે જાણી લઈએ તો યુનિવર્સિટી વિદ્યાપીઠમાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ ઓગણીસો છ્યાસીમાં સ્થાપના થયેલી હતી, જે આવેલી છે. મ્યુઝિયમ ગ્રંથાલયમાં તો ગ્રંથાલયમાં જોઈએ શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિર ગ્રંથ ભંડાર, પંચાસરા મંદિરની પાસે પાટણ. વિમલગચ્છ જૈન ગ્રંથ ભંડાર પાટણ. વાવ કુવા તો રાણકી વાવ પાટણમાં, કુંડ તળાવમાં સહસ્ત્રલિંગ તળાવ પાટણમાં, ખાન સરોવર પણ પાટણમાં અને બિંદુ સરોવર પણ પાટણમાં આવેલ છે. અલ્પા સરોવર જે સિદ્ધપુર અને સિદ્ધ તળાવ સિદ્ધપુરમાં આવેલ છે. તો મિત્રો, આ હતા પાટણ વિશેની માહિતી. તો વિડીયો પૂરો કરતા એક શાયરી જોઈ લઈએ. क्या खूब कहा है किसी ने, दिल लगाना हो तो किताबों से लगाना, अगर बेवफा भी हुई तो काबिल बनाकर छोड़ेगी.
તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોની માહિતી. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત. અને આ મિત્રો, બીજા પણ વિડીયોની લિંક, ગુજરાતની ભૂગોળ, ગુજરાતના ઇતિહાસના વીડિયો જોવા માગતા હોય તો તમને ચેનલમાં એ વીડિયો મળી જશે. તેમજ મોડેલ પેપર પણ આપણી ચેનલ ઉપર મૂકેલા છે, જે તમને આવનારી દરેક પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, જય હિન્દ, જય ભારત.
પપ્પા, પપ્પા જો.